અંકલેશ્વર સેન્ટરમાં સી.બી.એસ.ઈની ધોરણ 10ની પરીક્ષાનો પ્રારંભ થતાં સીબીએસઈ બોર્ડની 5થી વધુ શાળામાં પરીક્ષાનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. અંકલેશ્વર સેન્ટરના વાલિયા, નેત્રંગ, કોસંબા સહિત તાલુકાની શાળાના વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા સમયસર પહોંચ્યા હતા. ત્યાં શાળા સંચાલક મંડળના વિદ્યાર્થીઓને આવકાર આપવામાં આવ્યો હતો. સમયસર પરીક્ષા શરૂ થતાં વાલીઓએ પણ હાશકારો અનુભવ્યો હતો. બંને કેન્દ્રો પર સીસીટીવી દ્વારા મોનિટરિંગ રાખવામાં આવ્યું હતું, જેથી કરીને પરીક્ષા આપતા કોઈ પણ પ્રકારની ગેરરીતિ ન થાય તે માટે સીસીટીવી મોનિટરિંગ દ્વારા સતત દેખરેખ રાખવામાં આવી હતી. પ્રથમ અંગ્રેજી પેપર હતું, જે વિદ્યાર્થીઓ દ્વારા સફળ રહેતા હસતા મોઢે શાળા સંકુલથી બહાર નીકળતા જોવા મળ્યા હતા. જોકે બોર્ડની પરીક્ષાને લઈ વાલીઓની ચિંતા વધારી હતી અને બાળકો પાછળ સેન્ટર બહાર 3 કલાક સુધી બેસી તેમની રાહ જોઈ તપશ્ચર્યા કરી હતી.
શું નામ છે આપનું?
નુપુર દેથા.
કઈ સ્કૂલમાં ભણો છો?
આદિત્ય બિરલા પબ્લિક સ્કૂલ, કોસંબા, કચ્છ.
આજે બોર્ડની એક્ઝામ આપી છે, કેવું રહ્યું પેપર?
સારું રહ્યું.
શાનું પેપર હતું?
ઇંગ્લિશ.
ઇંગ્લિશ. કેવી મહેનત કેવી રહી તમારી?
સારી રહી.
મહેનતનું પરિણામ કેવું આવશે?
એ તો હવે જેવું આવે એવું. મેં મહેનત તો ફૂલ કરી હતી, હવે તો સારું જ જશે. એમ તો સારું રહ્યું છે.
ભવિષ્યમાં આગળ શું વિચાર્યું છે?
હજી તો કઈ વિચાર્યું નથી, હવે વિચારવાનું છે હવે.
સ્ટાર્ટિંગમાં પેપર કેવું હતું?
સ્ટાર્ટિંગમાં પેપર તો ઈઝી લાગતું હતું, બટ ફર્સ્ટ જે પેરેગ્રાફ હતું એ થોડું હાર્ડ હતું, બટ થઈ ગયું.
થઈ ગયું.
હા.
પેપરનું પૂરેપૂરું પરિણામ આવશે ખરું એવું લાગે છે?
હોપ તો છે.
હા, ચાલો. કેવું રેડી છો બંને?
મારું નામ યુગ પટેલ છે અને આજે મેં બોર્ડની એક્ઝામ આપી છે અને મને લાગતું હતું કે એકદમ હાર્ડ હશે, પણ એકદમ ઈઝી હતું અને મારું એકદમ મસ્ત પેપર ગયું છે.
શાનું પેપર હતું આજે?
ઇંગ્લિશનું.
તમારી મહેનત કેવી રહી?
આમ સારી હતી મહેનત.
મહેનતનું પરિણામ કેવું આવશે?
હા, સારું આવશે.
સારું આવશે?
હા.
એટલે નિર્ભય છો કે આશાવાદ છો?
નિર્ભય.
લોગો વાળી લેજે કેવું?
મારું નામ મોહમ્મદ છે. મેં સીએમાં ભણું છું, ચંદ્રબાલા મોદી. આજે અમારું અહીંયા બેઝ હતો, અમારે પીપી સોનીમાં એક્ઝામ આપવાની હતી. એ ક્વાઇટ ઓબ્વિયસ છે કે પહેલા પહેલા અમને એન્ઝાયટી લાગી, પહેલા પહેલા અમને પ્રેશર આવ્યું, પણ પછી જ્યારે પેપર જોયું અમે ઇંગ્લિશનું, it was a quite easy paper. બહુ ઇઝી પેપર હતું અને બહુ સારી રીતના ગયું. તો 70 અપ આવી જશે.
મહેનત કેવી રહી?
મહેનત બરાબર છે, પ્રાર્થના કરજો.